ખેરાલુ ભવાની એન્જિનિયર્સ ખાતે 3 દિવસ માત્ર જરૂરિયાતમંદ લોકોને મફત કપડાં વિતરણ કરવામાં આવશે. 17 ઓક્ટોબરના રોજ ગુરુવારે મોટી સંખ્યામાં લોકોએ કપડાં લેવા આવ્યા અને 3 દિવસ સ્ટોક હશે ત્યાં સુધી વિતરણ કરવામાં આવશે તેવું પરેશભાઈ દેસાઈએ જણાવ્યું. તો ખેરાલુ શહેરમાં સેવાભાવી એવા પરેશભાઈ દેસાઈ અને તનયભાઈ પી દેસાઈ સહિત ટીમ દાતાઓના સહયોગથી આવા અનેક કામો કરે છે. તો સિદ્ધપુર ચોકડી નજીક આવેલા ભવાની એન્જિનિયર્સ ખાતે રૂપિયા 300થી 30,000ના અલગ અલગ ચબૂતરા, ઝૂલા સહિત બ્રાન્ડેડ પ્લાસ્ટિકની ઘરવખરી વસ્તુઓ સહિત એસએસના ખાટલા, અનેક આઇટમો પણ વ્યાજબી ભાવે આપે છે. ખેરાલુ શહેર અને તાલુકામાંથી ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને અપીલ છે, આપની જરૂરિયાત મુજબ કપડાં નિઃશુલ્ક લઈ જવા, કોઈએ ખોટી રીતે કપડાનો દુરુપયોગ ન કરવા વિનંતી. દર મહિનાની 30 તારીખે કેન્સરના દર્દીઓનું નિદાન અને સારવાર પણ રાજકોટના મટોડાના નાડી વૈદ અર્જુનાનંદ ગિરી મહારાજ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.